વાપી બ્રિજના કામ દરમિયાન વેલ્ડિંગ મશીનમાં બ્લાસ્ટ, એક કામદાર ગંભીર રીતે દાઝ્યા. વેલ્સન કંપની પાસે સર્જાયેલી દુર્ઘટનાને છુપાવવાનો પ્રયાસ, હોસ્પિટલ અને ઉદ્યોગ સંચાલકો સામે પ્રશ્નો ઊભા થયા. વાપી સલવા વેલ્સન કંપની પાસે ચાલી રહેલા બ્રિજના બાંધકામ દરમિયાન અચાનક વેલ્ડિંગ મશીનમાં બ્લાસ્ટ થતાં એક કામદાર ગંભીર રીતે દાઝી ગયા. ઘાયલ કામદારને તાત્કાલિક વાપીના હરિયા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટનાની કોઈ સત્તાવાર જાણ પોલીસ વિભાગ કે અન્ય સરકારી તંત્રોને કરાઈ નથી. આવું ઔદ્યોગિક દુર્ઘટના થતાં સામાન્ય રીતે સત્તાવાર તપાસ અને કાર્યવાહી થાય, પરંતુ આ ઘટનાને છુપાવવાનો પ્રયાસ થયો છે કે કેમ તે ચર્ચાનો વિષય છે. બ્રિજના બાંધકામ દરમિયાન વેલ્ડિંગ માટે સલામત પ્રોટોકોલ અપનાવવામાં આવ્યા હતા કે નહીં તે પ્રશ્ન ઊભો થાય છે. જો બ્લાસ્ટ થયો હોય તો તેની પાછળ કોઈ તબીબી કારણ કે લાપરવાહી પણ હોઈ શકે છે. આ દુર્ઘટનામાં કામદારોની સુરક્ષા સાથેના ગંભીર ઉલ્લંઘનને દર્શાવે છે. આ ઘટનાને લઈ સરકારી તંત્ર અને ઉદ્યોગ તંત્રને જવાબદાર ગણી તાત્કાલિક તપાસ થવી જોઈએ. આ કોઈ મોટો અકસ્માત નથી કે જેના માટે પરિવારજનોએ પોલીસ બોલાવવી જોઈએ. વિકાસ પટેલ, સાઇટ સુપરવાઇઝર. અમને કોઈ જાણ નથી કે બ્રિજના કામ દરમિયાન કોઈ અકસ્માત થયો છે. પાર્થ જેટાણી, માર્ગ અને મકાન વિભાગ, તાપી. આ ગૂંચવણભરી ઘટના પર સ્થાનિક પ્રશાસન, વાપી પોલીસ વિભાગ અને મજૂર સંઘો કોઈ પગલાં લે છે કે નહીં તે જોવું મહત્વપૂર્ણ રહેશે. આ ઘટના કાર્યસ્થળ પર સુરક્ષાના નિયમોની સંપૂર્ણ અવગણનાનું દ્યોતક છે અને જો યોગ્ય તપાસ નહીં થાય તો ભવિષ્યમાં આવા વધુ ગંભીર અકસ્માતો થવાની શક્યતા છે.